Hey guys, I am ready. આપણે રેડી થઈ ગયા છીએ અને શું કહેવાય, નીકળી ગયા છીએ. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ દરિયાકાંઠે, એ પણ મુંબઈના દરિયાકાંઠે આવી ગયા છીએ. હવે તો તારું છે, ફોટા બોટા પાડતા હતા. તો ગાઈઝ, અમે આવી ગયા છીએ જુ બીચ અને જો તમને બતાવી દો જુ બીચ. આ આવું છે આખું, મીન્સ કે બધા રખડે છે આમાં. તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરીવાર સ્વાગત છે નવા વ્લોગમાં, એ પણ મુંબઈ. તો આપણે સવાર સવારમાં મોર્નિંગ મસ્ત થઈ ગયું છે અને સવાર સવારમાં બ્રેકફાસ્ટ લેવા પહોંચી ગયા છીએ મસ્તીનો. તો ચાલો, જો બ્રેકફાસ્ટમાં અત્યારમાં એ છે સવાર સવારની મોર્નિંગ મોર્નિંગ. તો ચાલો, હવે તમે બ્લોગ જો. ફ્રેશ થવાનું બાકી છે અમારું. આજે ચેકઆઉટ છે એટલે.
Hey guys, I am ready. આપણે રેડી થઈ ગયા છીએ અને શું કહેવાય, નીકળી ગયા છીએ આપણે હોટલેથી ચેકઆઉટ કરીને અને હવે જઈએ છીએ ખબર નહીં ક્યાં. નીકળી તો ગયા છે ને એમ રેડી થઈ ગયા છે. જો, રેડી થઈ ગયા છીએ અને હવે નીકળવાની નીકળી એટલે નીકળી તો ગયા છે હોટલેથી અને આપણે હોટલે ચેકઆઉટ કરી નાખીએ છીએ અને હું રેડી થઈ ગયો છું મસ્તીનો અને બહારથી વ્લોગ પરિવાર પાછો શરૂ કરી દીધો છે. પાછો કોમેન્ટ કરજો કેવો લાગુ છે ને એમ. પછી આસપાસ આપણે બ્લેક બ્લેક શર્ટ પહેર, ટી શર્ટ પહેર્યું છે. ઓકે, ચાલો, કોમેન્ટ કરજો.
ઘર ભેગું થાને ભાઈ.
અને હવે હું પહેલાં જોઈએ છે ક્યાં જવાનું છે, બરોબર? તો ગાઈઝ, અમે જઈએ છીએ વરસાવા ફરવા. ખબર નહીં, કોઈ ભાઈ કીધું ત્યાં સારું ફરવા લાયક છે, તો અમે જઈએ છીએ. ટિકિટ લેવાઈ ગઈ છે અમારી. તો ગાઈઝ, મુંબઈ આવો ને તો બધાય ઓટોની સફર ના કરતા, કેમ કે ઓટોમાં તો બહુ પ્રોબ્લેમ થાય. સફર કરવી હોય ને તો તમે છે ને મેટ્રોમાં કરજો, સસ્તું બહુ પડશે. કેમ કે અમને અહીંયા 3-4 કિલોમીટર આવવાના 150 રૂપિયા કીધા, અમે 20 રૂપિયામાં પહોંચી ગયા.
તો ગાઈઝ, અમે ક્યાં જઈએ તમને નથી ખબર, ક્યાંક જઈએ છીએ. આખી મેટ્રો ખાલી છે, જો આખી મેટ્રો ખાલી છે. અમારું લાસ્ટ સ્ટેશન આવી ગયું છે બીજું. હવે અમે અહીંથી ઉતરી જઈએ નવરા નવરા. એ અમારું સ્ટેશન આવી ગયું, વર્સોવા, વર્સોવા.
તો ગાઈઝ, આપણે ગુજરાતની બસ તો જોઈએ છે, ગવર્મેન્ટની બસ એસટી. આ છે મુંબઈની એસટી ને પાસેથી 12 રૂપિયા લીધા છે જવાના જવાના. હું ઊભો છું નખરા કરતો કરતો.
તો ગાઈઝ, અમે આવી ગયા છે દરિયાકાંઠે, એ પણ મુંબઈના દરિયાકાંઠે આવી ગયા છીએ. હવે તો તારું છે ફોટા બોટા પાડતા હતા અને અમે અત્યારે ફોટો પાડીએ છીએ અને આવ્યા છીએ. અમે એવું છે કે અમારી પાસે ટાઈમ થોડો કરવાનો હતો એટલે અમે આવ્યા છે ઘડીક રખડવા. પછી જઈએ માર્કેટમાં, કંઈક મોલ બોલમાં થોડી ખરીદી કરી લઈએ, લાખો રૂપિયાની, કરોડો રૂપિયાની. તો ચાલો હવે તમે જો વ્લોગ, અમે જો તમે આ છે મુંબઈનો દરિયો, જેવો અલંગનો છે ને એવો જ છે, એમાં કંઈ નવીન નહીં અહીંયા. પછી એમ ન કહેતા કે નવીન છે. જો આખો મુંબઈનો દરિયો છે. ઓલા ભાઈ જો કાંઈક નાખવા જાય છે, કચરો બચરો નાખતા છે. તો ચાલો હવે તમે જો બ્લોગ અને હું કાંઈક ગધા મજૂરી કરું નવું જો. તો ગાઈઝ, અમે આજ રિક્ષામાં બેઠા છીએ પહેલી વાર ઘણા સમય પછી. આપણે રિક્ષામાં બેઠા કેટલા સમય પછી.
અરે એ તો ત્યાંથી
બધી આજ રિક્ષામાં, ટ્રેનમાં, પછી અહીંની બસમાં બધો સફર કરી લીધી છે આપણે. હવે આપણે ક્યાં જઈએ ખબર નહીં, કે રખડવા જઈએ છે. આપણે ખરીદી કરવાની બાકી છે આપણે થોડી, તો કરી લઈએ જલ્દી જલ્દી. બ્લોગ જોવો ત્યાં લગી, બરોબર. હાલો, ये अमिताभ साहब का बंगला है, वो वाला, ये भी उसका है। अमिताभ का बच्चन का बंगला। साहब ना बच्चा अमिताभ बच्चन का बंगला देखना है आपको। अमिताभ बच्चन નો બંગલો, એ બીજો બંગલો છે આ. बहुत बड़ा होटल है क्या? मुंबई का सबसे बड़ा होटल लग रहा है। ये क्या है भैया? होटल है। આ જો માર્કેટ છે, આ જો બ્રિજ છે. ઠીક, આ રખડવા જેવું વસ્તુ છે હું કે भी यहाँ से कितना वो होता है? यहाँ से बांद्रा स्टेशन कितना होता है फिर भी? તો ગાઈઝ, અમે આવી ગયા છે જુ બીચ અને જો તમને બતાવી દો જુ બીચ. આ આવું છે આખું, મીન્સ કે બધા રખડે છે આમાં. આપણે જઈએ હમણાં અંદર. આમ પહેલા હું સ્ટાર્ટિંગ તો કરી લઈએ. જો આવો નજારો છે. તો ચાલો હવે તમે જો બ્લોગ અને અમે ગધા મજૂરી કરીએ. તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ભાવનગર, સોરી, મુંબઈનો જુ બીચ, જે બહુ ફેમસ છે, એમાં આવી ગયા છીએ આપણે. મોટા અહીંયા ક્યાં જઈએ આપણે? મારે એક વીડિયો બનાવ્યા આમાં આપણે હવે ઈ જ કરવાના.
તો ગાઈઝ, હવે આપણે આવ્યા છીએ ઓલા બ્રિજ ઉપર. અંદર પેલા બહાર દોઢ ફોટા ફોટા પાડી લીધા છે. હવે આપણે આ બાજુ ક્યાંક ફોટા બોટા પાડીએ ને પછી રખડીએ બીજું શું. બ્રિજ ઉપર, બ્રિજ બહુ લાંબો છે. હર 5 મિનિટે છે ને એક પ્લેન ઉપડે, હર 5 મિનિટે. એટલે બે બોલ અહીંયાથી જ ઉપડે બોલ, 5 5 મિનિટે નહીં થતી હોય. જો હજી અહીંયા જાય ને હમણાં કાંઈક બીજું એ પાછું ઉપડતું થશે. કેટલા પ્લેન પડ્યા છે પેન્ડિંગ. તો ગાઈઝ, આખું અમે છે ને રખડી લીધું છે બ્રિજ. અમારે રખડવાનું હતું, ટાઈમ કાઢવાનો હતો, મજા આવી ગઈ. મોટો આઠ રડ પણ આવો ને તો આવજો, ફરવામાં જેવું છે, મજા આવે એવું છે. બધા નાઈસ, પણ આપણે નાવાનું મૂડ નથી, કેમ કે અમારે જે આખી રાઈડ ટ્રાવેલ કરવાનું છે. એટલે એ ભાઈ અહીંયાથી ભાઈ અહીંયા ક્યાં આપણે રોડ જ વટવો ને, એટલે એવું છે. બગીચામાં પ્લેન કર્યું. તો ગાઈઝ, અમે જો રેલવે સ્ટેશન પહોંચી ગયા છે. અમારી ટ્રેન આવવાની છે જે કલાક રહે. અમે વડાપાવ ખાવા બેઠા છીએ, જેને ખાવો હોય હાલો. તો ગાઈઝ, અમારી ટ્રેન આવી ગઈ છે ભાવનગર. હવે અમે જઈએ ને હળવું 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 હળવું. 2 દી અહીંયા રખડ્યા છીએ. હવે અમારી ટ્રેન લાગી ગઈ છે. 5:30 થયા છે, 7 વાગે ઉપડવાની છે. તો હવે જઈએ બીજું. તો ગાઈઝ, અમારી ટ્રેન આવી ગઈ છે. ફૂલ તૈયારી હાલે છે ટ્રેનમાં બેસવાની. એમ રેડી, નાસ્તો બાસ્તો લઈ લીધો છે. હવે ઉતરવાનું થતું જ નથી. જ્યાં લગી ભાવનગર ન આવે ને ત્યાં લગી. બે બાજુ ટ્રેન પડી. અહીંથી એક આ જાય છે દિલ્હી, અહીંથી દિલ્હી ગયો તો પાછો આવવું જ નથી. પણ કાંઈ નહીં, ચાલો હવે આમ વયા જઈએ ને. આપણે ટ્રેન આમ છે, અંદરથી બંધ છે, સાફ સફાઈનું કામ હાલતું છે એવું લાગે છે. જો શું લીધું, ભેળ લીધી છે, ભેળ લીધી 2 મિનિટમાં બનાવવાની, અને થેપલા લઈ લીધા ખાવા માટે, કેમ કે ઓલામાં ઓલું ખાવું કરતાં થોડુંક આ સારું હોય તો આ ખાઈ લઈએ. ટ્રેન આવી ગઈ છે, પણ ટ્રેન અંદરથી બંધ છે. તો ગાઈસ, ટ્રેનમાં બેઠી ગયા છે. ટ્રેન આખી અમારી ખાલી છે, મસ્ત એની આખી ખાલી છે અત્યારે, કેમ કે હજી વાર છે 1 કલાક 1.5 કલાકની. એટલે આપણે લાગી ગયા છે અંદર ટાટા ટાટા થવા હાટું.